નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભૂસ્તર વિભાગ દ્વારા જુલાઈ માસમાં ગેરકાયદેસર રેત ખનન કરતા ઝડપાયેલ ઇસમોને રૂપિયા પંદર પોઈન્ટ એકોતેર લાખનો દંડ કરવામાં આવ્યો. ઝઘડિયા તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ થતા રેત ખનનનો મુદ્દો અવારનવાર ચર્ચામાં આવે છે. નર્મદામાં થતા રેત ખનનમાં મોટા પાયે રોયલ્ટી ચોરી થતી હોવાની બૂમો વારંવાર ઉઠતી હોય છે. ભરૂચ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા ગત જુલાઈ મહિનાની આઠમી તારીખના રોજ રાતના સાડા દસ વાગ્યાના સમય દરમિયાન ઝઘડિયા તાલુકાના વેલુ ગામ નજીક નર્મદાના પટમાં આકસ્મિક તપાસ કરતા ઘટના સ્થળેથી રેતી ખનન કરતા મશીન જોવા મળ્યા હતા. ઉપરાંત ત્યાં ખાલી હાલતમાં પાંચ ટ્રકો પણ જોવા મળતા ભૂસ્તર વિભાગે ટ્રકો બાબતે મશીન ઓપરેટરને પૂછતા જાણવા મળેલ કે આ ટ્રકો રેતી ભરવા આવેલ હતી અને ઘટના સ્થળે હાજર એસ્કવેટર મશીનની બાજુમાં રેતીનું તાજું ખોદકામ થયું હોવાનું પણ જણાવ્યું હતું. ભૂસ્તર વિભાગે મશીન ઓપરેટર પાસે આ બાબતના આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શકેલ નહીં. તેને લઈને કોઈપણ જાતની સરકારી મંજૂરી વિના રેતીના બિનઅધિકૃત ખોદકામ થયું હોવાનું સ્પષ્ટ બનાવ્યું જણાવ્યું હતું. નર્મદાના પટમાં ગેરકાયદેસર રેતી ખોદકામના સ્થાનેથી બે મશીનો દ્વારા રેતી ખોદકામ કરીને ટ્રકોમાં રેતીનું વહન કરવા બાબતે આ ઘટનામાં કથિત સંડોવાયેલ મશીનો અને વાહનોને સીઝ કરીને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ ભૂસ્તર વિભાગ દ્વારા જરૂરી તપાસ બાદ નર્મદાના પટમાંથી ઝડપાયેલ આ રેતી ખોદકામના મુદ્દે તેમાં કસૂરવાર ઇસમોને કુલ રૂપિયા પંદર લાખ એકોતેર હજાર એકસો પાસઠનો દંડ ફટકારાયો હતો. જોકે આ ઘટનાના કથિત જવાબદાર વ્યક્તિએ ભૂસ્તર વિભાગ દ્વારા ફટકારાયેલ દંડની રકમ ન ભરતા ભરૂચ ભૂસ્તર વિભાગ દ્વારા સત્તરમીના રોજ હાજર મળેલ મશીન ઓપરેટર ચિત્રંજન જરીલાલ રામ, મૂળ રહેઠાણ બિહાર અને હિટાચી મશીનના ચાલક માલિક સારાભાઈ મેપાભાઈ ભરવાડ, સુરત નાવના પોલીસ તપાસ દરમિયાન જે કોઈ નામ બહાર આવે તે તમામ વિરુદ્ધ પોલીસ ઉમલ્લા મથકમાં ફરિયાદ લખાવી છે. Reporter Abdul Rauf Khatri, News seven India, Umalla.